સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાના માર્ગદર્શન હેઠળ થાનગઢ મામલતદાર અને તેમની ટીમે થાનગઢ તાલુકાના મંડાસર અને વીજળિયા ગામમાં ગેરકાયદેસર માટી ખનન પર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન પીળી અને સફેદ માટીનું ખનન કરતા વાહનોને જપ્ત કરવામાં આવ્યા છે, જેનો કુલ મુદ્દામાલ રૂપિયા એકોતેર પોઈન્ટ વીસ લાખ રૂપિયાનો અંદાજવામાં આવ્યો છે. દરોડાના સ્થળેથી એક હિટાચી મશીન, એક ટ્રેક્ટર અને એક મોટું જનરેટર મશીન જપ્ત કરવામાં આવ્યું છે. આ તમામ મુદ્દામાલને થાનગઢ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ગેરકાયદે ખનન પ્રવૃત્તિમાં ધીરુભાઈ રત્નાભાઈ સરવાડિયાનું નામ ખોદકામ કરનાર તરીકે સામે આવ્યું છે. જપ્ત કરાયેલા વાહનોના માલિકોમાં મંડાસરના મશરૂભાઈ ડાયાભાઈ નાગકુડિયા અને રાજસ્થાની સુરેશભાઈ ચૌધરીનો સમાવેશ થાય છે. આ તમામ ઈસમો અને વાહન માલિકો સામે the Gujarat mineral હેઠળ નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Gujarat fight news.